આજે માં જગદંબાનું આઠમું નોરતું અને આજે એકવીસ છોટાઉદેપુર લોકસભા ના લોકલાડીલા ઉમેદવાર ભાઈ શ્રી જશુભાઈનું ફોર્મ ભરવા આપણે આ સૌ આજે જવાનું છે. આપણે ભાઈ શ્રી જશુભાઈને માં જગદંબા ના આશીર્વાદ મળી રહે એના માટે સૌએ પ્રાર્થના કરવાની છે. આજે છોટાઉદેપુર મુકામે પૂરી લોકસભામાંથી અહીંયા સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ નામાંકન ભરવા માટે આપણા ભગવાન બિરસા મુંડાની જન્મભૂમિ પરથી અને કેન્દ્રના માન્ય મંત્રી એવા બિરસા અર્જુન મુંડા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આ ખૂબ મોટી આપણા આદિવાસી જન સમુદાય માટે વાત કહેવાય. આજે વિજય સંકલ્પ રેલી અને ભાઈ જસુભાઈના ફોર્મ ભરવામાં આપણે સૌ ઉપસ્થિત થયા છે, ત્યારે આજે મંચ ઉપર ઉપસ્થિત આપણા કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા સાહેબ, સાથે ક્લસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાજી, ભાઈ શ્રી ગૌતમભાઈ, રમેશભાઈ અને સૌના લોકપ્રિય અને પાર્ટીએ એમના પર વિશ્વાસ મૂક્યો છે એવા ઉમેદવાર ભાઈ જશુભાઈ, પૂર્વ સાંસદ એવા નારાયણભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, એવા જ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા નર્મદાથી ભીમસિંહભાઈ, સાથે સાત વિધાનસભામાંથી પધારેલા સૌ ધારાસભ્યશ્રીઓ, મંચસ્થ ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત થયા છે, મંચસ્થ મહાનુભાવો ખૂબ મોટી સંખ્યામાં પૂરી લોકસભામાંથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પાર્ટીના પદાધિકારીઓ, સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો, આપણે આજે આ વિજય સંકલ્પ રેલી, અહીંયાથી વિજય સંકલ્પનું આહવાન થઈ ગયું છે, વિજયનું આહવાન થઈ ગયું છે. આ ભારતીય જનતા પાર્ટીની છોટાઉદેપુર લોકસભાની સીટ પાંચ લાખથી વધારે મતોથી આપણે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી જવા થઈ થવા જઈ રહ્યા છે. આ ખૂબ મોટી બાબત છે. અને આપણા છોટાઉદેપુરની સીટ આપણા પેજ સમિતિના પ્રણેતા સી આર પાટીલ સાહેબનું એક લક્ષ્ય છે કે પાંચ લાખથી વધારે ઉપરની લીડ, પણ આપણે પાંચ લાખ નહીં પણ સાત લાખની લીડથી આપણે આમ સીટ જીતાડવાની છે. અને આપણા જશુભાઈને આપણે દિલ્હી માન્ય મોદી સાહેબના નેતૃત્વવાળી સરકારમાં કામ કરવા મોકલવાના છે. કારણ કે આપણે દસ વર્ષના સમય દરમિયાન આપણે પ્રધાનમંત્રીના જે કામો થયા છે, જે આપણા માટે કામ કર્યા છે, એ વાત આપણે લોકો વચ્ચે જઈને કહેવાની છે. અને અત્યારે તો હમણાં નારણભાઈ કીધું કે પહેલા તો બીજી પાર્ટીમાંથી મને સાંભળો તો, પણ આજે તો જોડાઈને મને સાંભળવો સાંભળો એટલે આખી લોકસભામાં જે બીજા પક્ષના લોકો પણ આપણી સાથે જોડાઈ ગયા છે. તો માન્ય સી આર પાટીલ સાહેબ પાંચ લાખ કે તો આપણે સાત આઠ લાખથી કેમ ના જીતી શકીએ? બોલો, નક્કી કે નહીં? ઊંચા હાથ કરીને આપણે મુંડા સાહેબને અહીંયાથી ખાતરી આપવાની છે, આપણે સાત લાખથી જીતવાના ને? ખૂબ ખૂબ આભાર. આપણે સૌ કામે લાગીએ. આવનાર સાત તારીખે આપણું બૂથ ભાજપના કમળની થી ભરાઈ જાય અને જ્યારે ગણતરી થાય ત્યારે આપણા બૂથમાંથી કમળનું ફૂલ નીકળે એવી કામગીરી આપ સૌએ કરો એવી આશા અને અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.